નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં આપનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. જ્યોતિષશાસ્ત્રમાં ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિ અનુસાર રત્ન ધારણ કરવાના ઉપાયો જણાવવામાં આવ્યા છે. દરેક ગ્રહનો સંબંધ અમુક રત્ન અને ઉપરત્ન સાથે હોય છે. તેને ધારણ કરવાથી વ્યક્તિ કુંડળીમાં તે ગ્રહની સ્થિતિ સારી બનાવી શકે છે. તેવી જ રીતે આજે ચાંદીની વીંટી પહેરવાનો પણ ઘણો ટ્રેન્ડ ચાલી રહ્યો છે. દરેક ત્રીજી વ્યક્તિના હાથમાં ચાંદીની વીંટી પહેરેલી જ જોવા મળે છે. પરંતુ શું તમે જાણો છો કે ચાંદીની છેલ્લી વીંટી કયા ગ્રહનું પ્રતિનિધિત્વ કરે છે અને તેને ધારણ કરવાથી શું લાભ થાય છે? આવો જાણીએ ચાંદીની વીંટી પહેરવાની રીત અને પહેરવાના ફાયદાઓ. તે પહેલાં વિડીયોને એક લાઇક કરી દેજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂરથી લખી દેજો. વિડીયોને અંત સુધી જોતા રહેજો. તો ક્યારે અને કઈ આંગળીમાં ચાંદીની વીંટીને પહેરવી જોઈએ? તો નિયમો અનુસાર તમારી હથેળીના અંગૂઠામાં ચાંદીની વીંટી પહેરવી સારી માનવામાં આવે છે. તેને પહેરવા માટે યોગ્ય દિવસ અને યોગ્ય સમય પસંદ કરવો શ્રેષ્ઠ છે. ચાંદીની વીંટી પહેરવા માટે સોમવાર શ્રેષ્ઠ છે. જો તમારી રાશિમાં શુક્ર બળવાન નથી તો શુક્રવાર પસંદ કરવો વધુ સારું છે. વીંટી પહેરવાનો આદર્શ સમય સૂર્યોદય પછી અને બપોર પહેલાંનો માનવામાં આવે છે. જો તમે આ ખાસ દિવસોમાં ચાંદીની વીંટી પહેરો છો તો તમને તેનો પૂરેપૂરો લાભ મળે છે અને શનિવારે ચાંદીની વીંટી પહેરવાનું ટાળવું જોઈએ. ચાંદીની વીંટી પહેરવાથી જાગે છે નસીબ, પૂરા થાય છે અટકેલા તમારા બધા જ કાર્યો. અંગૂઠામાં ચાંદીની વીંટી પહેરો અને તે સાંધા વિનાની રિંગ હોવી જોઈએ. છોકરીઓએ ડાબા હાથમાં ચાંદીની વીંટી પહેરવી જોઈએ, જ્યારે છોકરાઓએ તેમણે જમણા હાથમાં પહેરવી જોઈએ. ચાંદીની વીંટી ચંદ્રનો કારક છે. ચંદ્રથી શુક્ર પર અસર થાય છે અને શુક્ર સારો બને છે. શુક્ર સારો હોય તો બુધ પણ સારો બને છે. જો તમારી કુંડળીમાં ચંદ્ર, શુક્ર, શનિ, સૂર્ય, રાહુ અને બુધમાં ખામી હોય તો તમારે કોઈ જ્યોતિષને પૂછીને ચાંદીની વીંટી પહેરવી જોઈએ. ચાંદીની વીંટી સૂર્ય અને શનિની સ્થિતિને મજબૂત બનાવે છે અને નસીબને જાગૃત કરે છે. આ રાહુનો દોષ દૂર કરે છે અને પછી મન શાંત રહે છે અને મગજ પણ ઠંડુ રહે છે. હાથનો અંગૂઠો શુક્રનું કારક છે, જ્યારે ચાંદી ચંદ્રનું કારક છે. જો શુક્રની રેખા તમારા હાથમાં યોગ્ય નથી તો તમે ચાંદીની વીંટીને પહેરી શકો છો. શુક્ર ગ્રહના મજબૂત થવાની સાથે જીવનમાં તમામ પ્રકારની ખુશીઓ અને સુવિધાઓ પ્રાપ્ત થાય છે અને સમાજમાં વ્યક્તિનો પ્રભાવ પણ વધે છે. ચાંદીની વીંટી પહેરવાથી શુક્રનો મિત્ર ગ્રહ હોવાથી બુધ ગ્રહને પણ મજબૂત બનાવે છે. બુધના દોષને પણ દૂર કરવાથી વ્યક્તિની કારકિર્દી, નોકરી અને ધંધામાં પણ સફળતા મળે છે. ચાંદીની વીંટી પહેરતા પહેલાં તેની શુદ્ધિ કરવી ખૂબ જ મહત્વપૂર્ણ છે. આ માટે એક વાટકીમાં ગાયનું કાચું દૂધ લઈ તેમાં વીંટી નાખો. આ પછી 108 વખત ઓમ સોમાય નમઃ મંત્રનો જાપ કરો. આ અભિમંત્રિત થયા બાદ ચાંદીની વીંટી તમારા જમણા હાથના અંગૂઠામાં ધારણ કરો. હવે જાણીએ ચાંદીની વીંટી પહેરવાના ફાયદાઓ વિશે. તો મિત્રો, આપણે નંબર 1 વિશે વાત કરીએ તો છે ચાંદીની વીંટી પહેરવાથી વ્યક્તિને તણાવમાંથી મુક્તિ મળે છે. આ સાથે તમને માનસિક શાંતિ પણ મળે છે. જે નકામી વિચારસરણી હોય તે અટકાવે છે અને તમને સકારાત્મક વિચારો આપે છે. હવે આપણે નંબર 2 વિશે વાત કરીએ તો ચાંદીની વીંટી પહેરવાથી આર્થિક સ્થિતિ મુજબ મજબૂત બને છે, સાથે સાથે આવકના નવા સ્ત્રોતો પણ ખુલે છે. હવે આપણે નંબર 3 વિશે વાત કરીએ તો ચાંદીની વીંટી પહેરવાથી લવ લાઈફ સારી રહે છે, જીવનમાં ખુશીઓ અને પરિવાર અને પતિ પત્ની વચ્ચે પ્રેમ વધે છે. ચાંદીની વીંટી પહેરવાથી ભાગ્યનો પૂરો સાથ મળે છે, દરેક ક્ષેત્રમાં સફળતા મળી શકે છે, તેનાથી જીવન સુખી છે. કરિયર અને બિઝનેસમાં અપાર સફળતાની સાથે નવી તકો પણ જોવા મળે છે. ચાંદીની વીંટી પહેરવાથી શારીરિક સમસ્યાઓ દૂર થાય છે અને રોગ પ્રતિકારક શક્તિ વધે છે. ચાંદીની વીંટી પહેરવાથી માનસિક શાંતિ અને સ્થિરતા વધે છે અને તે માનસિક સંતુલન જાળવવામાં મદદ કરે છે અને તણાવ અને ચિંતાને પણ દૂર કરે છે. અંગૂઠા પર ચાંદીની વીંટી પહેરવાથી તમારા અંગત સંબંધો સુધરે છે અને પ્રેમ અને સંવાદિતા વધારવામાં મદદ કરે છે. ચાંદીની વીંટી પહેરવાથી તમારું ભાગ્ય વધે છે અને તમારા જીવનમાં સકારાત્મક પરિવર્તન જોવા મળે છે. ચાંદીની વીંટી પહેરવાથી ઘણા બધા ફાયદાઓ તમને થાય છે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂરથી લખી દેજો અને વિડીયોને એક લાઇક કરી દેજો. તમારા બધા જ મિત્રો સાથે વિડીયોને શેર પણ કરી દેજો.